અરવલ્લી જિલ્લામાં મેજર ધ્યાનચંદના જન્મદિવસ નિમિત્તે નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી 3 દિવસ, એટલે કે તારીખ 29 થી 31 ઓગસ્ટ દરમિયાન કરવામાં આવશે. આ અંગે જિલ્લા કલેક્ટર એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. તારીખ 29મી ઓગસ્ટે જિલ્લાની તમામ શાળાઓમાં હોકી, કબડ્ડી, ખોખો, ગિલ્લી દંડા અને દોડ જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન થશે. આ ઉપરાંત તારીખ 31મી ઓગસ્ટે ફિટ ઇન્ડિયા મૂવમેન્ટ અને મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન હેઠળ સવારે 7 કલાકે મોડાસામાં ઓધારી તળાવથી ટાઉન હોલ સુધી સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. કલેક્ટરે આ તમામ કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં જોડાવા માટે જાહેર જનતાને અપીલ કરી છે.
માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા જે ખેલ મહાકુંભની એક જે એમને શરૂ કર્યું હતું, આ પ્રક્રિયાને આગળ વધારતા આજે ગુજરાત રાજ્ય કોમનવેલ્થ ગેમ્સ માટે પણ બિડ કરી રહ્યા છે અને આવનારા સમયમાં ઓલિમ્પિક્સ પણ સ્ટેટની નજર છે કે અમે એમની મેજબાની કરીએ, એમના યજમાન સ્થાને બેસીએ. આ પ્રક્રિયામાં, આ શૃંખલામાં આજે નેશનલ સ્પોર્ટ્સ ડે 29 ઓગસ્ટની ઉજવણી 29, 30 અને 31 ઓગસ્ટ 3 દિવસે રાજ્ય સરકાર આખા રાજ્યમાં કરી રહી છે. અરવલ્લીમાં પણ આપણે આ 3 દિવસના કાર્યક્રમો રહેશે, જેમાં 29ની તારીખે મોટાભાગે વિદ્યાર્થીઓ કોલેજ અને સ્કૂલ માટે રહે છે. 30 તારીખને પોલીસ હેડક્વાર્ટર પર વિવિધ રમતોનું આયોજન કરવામાં આવે છે. હું જાહેર જનતાને અપીલ કરું છું, એમાં મહિલાઓ, વડીલો બધા માટે અમે યોજી છે, જેમાં સંગીત ખુરશી, આપણી જેટલી પરંપરાગત રમતો છે એ પણ રાખી છે, સતોલિયા છે, એ નીબુ ચમચી બધું રાખી છે, જેનાથી એક સ્પોર્ટ્સનું કલ્ચર ડિસ્ટ્રિક્ટમાં ઉદ્ભવે. ત્રીજા દિવસે 31 ઓગસ્ટના દિવસે ભવ્ય સાયકલ રેલીનું આયોજન ઓઢારી લેકથી સવારે 7 વાગ્યેથી કરવામાં આવી છે. હું જાહેર જનતાને ફરીથી અપીલ કરું છું કે એમાં પણ આપ જોડાઈને અને ફિટ ઇન્ડિયા અને મેદસ્વીતા મુક્ત ગુજરાતના અભિયાનમાં જોડાઓ. બીજા ખૂબ જે પ્રોત્સાહક પૂર્વક જે જાહેરાત છે એ છે કે આપણે બધા હવે ગણેશ ઉત્સવ આવી રહ્યું છે અને અરવલ્લીમાં પણ ગણેશ પંડાલની ખૂબ શોભા હોય છે, ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવણી હોય છે. એમાં રાજ્ય સરકાર હવે પ્રોત્સાહન આપવા માંગે છે. એમાં મોટા મોટા 5 લાખ, 3 લાખ, 1.5 લાખ અને 5 સાંત્વના પુરસ્કાર 1-1 લાખની જાહેરાત કરવામાં આવે છે. જે લોકો સારી રીતે એમના શૃંગાર, ખાસ કરીને આપણે ઓપરેશન સિંદૂર જે દેશભક્તિની થીમ પર હોય કે સ્વદેશી અપનાવો થીમ પર, ઇકો ફ્રેન્ડલી ગણેશ, એ બધી જે રીતે શૃંગાર કરશે એવા યુવક મંડળોને આ રીતે આપવામાં આવશે. એના માટે 28 ઓગસ્ટ 12 કલાક સુધી આપ કલેક્ટર ઓફિસમાં આપી શકો છો તમારા ફોર્મ્સ અને હું આપ બધાને શુભેચ્છા આપું છું આ બંને.